હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો સવાર સવારમાં સાડા નવ થયા છે. જાડુ, આજે સવારના નાસ્તામાં શું છે ખાવામાં ઈ કયો.
હમ વઘારેલા રોટલીના બટકા અને ચા છે. ચા જોવો હજી ગેસ ઉપર મૂકી છે ઉકળવા માટે.
અને મેં તમને એક બે વ્લોગ પહેલા કીધું હતું કે કોને મારી જેમ છે ને તળેલી કે શેકેલી રોટલી સવાર સવારમાં ચાર ભાવે છે, તો લગભગ બધા લોકોને ભાવે છે ને જાડુ?
બધા એવું કીધું છે કે તમે બટકા કરી નાખો રોટલીના અને પછી છે ને એને ભરેલો તાવડો હોય એની અંદર તળીને પછી ઉપર મીઠું ચટણી નાખો ને તો બહુ સરસ લાગે. એ સરસ તો લાગે, પણ એના માટે સ્પેશિયલી છે ને આપણે તવલાની અંદર તેલ મૂકવું પડે. એના કરતા ડાયરેક્ટ લોઢીની અંદર જ હું છે ને તળી નાખું છું ઓછા તેલમાં.
તવલામાં નાખો કે ન નાખો આપણને બધી ભાવે છે. એટલે ખાલી અમને વઘારેલી કાં તો તળેલી કાં તો શેકેલી હવારમાં ચારે રોટલી આપો એટલે બહુ શું કેવું,
એ છે ને ક્રિસ્પી લાગે ને મને લાગે એટલે બધાને ભાવતી હશે અને તને ને મને ને બધાને ભાવે છે.
કાંઈ નહીં, એકવાર એ ટ્રાય કરશું. જો અત્યારે આપણું એમેઝોનમાંથી પાર્સલ આવી ગયું છે. આજે આવા બધા બહુ પાર્સલ આવવાના છે, કારણ કે આપણે બહુ બધી ખરીદી કરી છે એમેઝોનમાંથી. તમને આગળ બ્લોગમાં બતાવું એક એક કરીને. તો વાગી ગયા છે બપોરના સાડા અગિયાર. તો મેડમ, આજનું શું મેનુ છે એ કહી દો, કઈ સ્પેશિયલ છે કે રેગ્યુલર છે?
રેગ્યુલર જ છે, કાંઈ સ્પેશિયલ નથી. કારણ કે તે કીધું કે મને ભૂખ ઓછી લાગી છે તો પછી રેગ્યુલર જ વસ્તુ બનાવીને સ્પેશિયલ હું બનાવી.
શું બનાવો છો એ કહી દો.
શાક, રોટલી અને વઘારેલા ભાત.
વાહ, શાક રોટલી ને વઘારેલા ભાત. અત્યારે લોટ બાંધશો રોટલીનો એમ ને?
હા, લોટ બાંધું છું. દૂધીનું શાક ઓલરેડી મમ્મીએ બનાવી નાખ્યું છે અને આપણે આટલું મેં ભાત વઘાર નાખ્યા છે અને હું લોટ બાંધું છું અને રોટલી આપણે મોડી કરશું, કારણ કે અમે છે ને ઓલમોસ્ટ સાડા બાર પોણા એક થાય ને ત્યારે જમવા બેસી. સાડા બાર એની પોણા એક જ મોસ્ટ ઓફ જમવા બેસી છે, એટલે પછી સવા બાર સાડા બાર થાય ને ત્યારે રોટલી માંડશું આપણે.
જો અમારા મિતભાઈ છે ને ઓનલાઈન નવો મોબાઈલ મગાવ્યો છે. મિત, કયો મગાવ્યો છે?
OnePlus Nord C three.
વાહ, વન પ્લસ નો મોબાઈલ મગાવ્યો છે. લાવો પાર્ટી.
પાર્ટી આપી દઈએ,
આટલો મોંઘો મોબાઈલ છે, પાર્ટી તો લેવી પડે ને કા જાડુ?
લેવાની જ હોય ને ફાઇનલ આપણે, પણ એ આપે તો ને એને ઘણી બધી પાર્ટી દેવાની બાકી છે, પણ એ કોઈ આપતા નથી, બસ ખાલી એમનો જમા રાખ્યા રાખે છે.
એક હારે બધી આપી દઈશું.
તો જો મિતભાઈએ વનપ્લસ નો ગ્રે કલર નો ફોન લીધો છે ને એકદમ હળવો છે અને મસ્ત છે, એકદમ સ્લિમ છે. જો તો કોંગ્રેચ્યુલેશન મિતભાઈ, પાર્ટી આપી દેજો.
Thank you.
તો આજે છે ને તમને નીરવનું મોઢું થોડુંક ફૂલાયેલું લાગતું હશે, કારણ કે આજ નીરવ બહુ ખુશ છે. નીરવ એની હાટું પચાસ હજાર રૂપિયાનું બોલો બધી વસ્તુ મગાવી છે અને હવારથી જો પાર્સલ વાળા એક દઈ જાય છે ને બીજા આવે છે ને ત્રીજા આવે છે ને કેટલીક વસ્તુ મગાવી છે નીરવ તે.
હજી તો હવારનું એક જ પાર્સલ મારું આવ્યું છે, હજી તો ઘણાય પાર્સલ આવવાના છે. ટોટલ એની કિંમત પચાસ હજાર હશે ને એની ઉપર વહી જાય.
ઓ પણ બધી વસ્તુ આવશે ને હારે ત્યારે તમને બતાવશે ને મને બતાવશે, કારણ કે નીરવે હું હું વસ્તુ મગાવી છે ને મને કાંઈ આઈડિયા નથી.
એક જ દિવસમાં બધું જીકી દીધું છે.
તો આપણે બધા હારે જોવું, બધી આવી જાય ને વસ્તુ ત્યારે.
જે વસ્તુ મને યુઝફુલ લાગે ને પહેલા તમને બતાવી દઉં, એટલે આ બતાવી દઉં છું. હવે જ્યારે ખોલું ને એટલે તમને બતાવતો જાય ને.
હમ હમ
એટલે એમાં કોઈ શું કહેવાય બીજી કઈ વસ્તુમાં કઈ બધું મારે કેમેરાના સાધનો અને કેમેરો ને એવું બધું મગાવ્યું છે.
એટલે વ્લોગિંગ રિલેટેડ જ મગાવી છે. તમે લોકો જોવો અને હુંય જોઉં અને શીખું કંઈક, કારણ કે હું ખાલી ફોનથી જ વ્લોગિંગ કરું છું, કેમેરાથી કે એનથી મેં ક્યારેય નથી કર્યું, તો આપણે શીખશું.
એટલે બ્લોગિંગમાં અલગ અલગ એંગલ માટે મેં એક નવો કેમેરો મગાવ્યો છે ને, તો એ આખું શોપિંગ છે ને મેં પચાસ હજારની એક દિવસમાં જીકી દીધી છે.
પૈસાવાળા માણસોની વાત થાય, અમારે પાંચસો નું લેવું હોય ને ખોટું બોલમાં મારી પાસે પૈસા નથી તો ક્યાંથી?
આની પાસેથી જ મેં લોન લીધી છે તમ તારે.
હા જો મમ્મી આવી ગયા છે, મમ્મી પાસે લોન લીધો છે, પૈસા વાળા આવી ગયા જો.
હાલો, લોટ લઈને આવી છે મોડો બનાવવા.
મમ્મી કે લોન નહીં પણ લોટ આવી ગયો.
લોટ આવી ગયો છે પેલા આ નહીં
તો મમ્મી, તમને ખબર છે, નીરવે આજ પચાસ હજાર રૂપિયાની વસ્તુ મગાવી. બોલો,
હે, તો એને કઈ જરૂર હશે એટલે જ મગાવી હશે ને.
મમ્મીને છોકરા ઉપર પૂરો ભરોસો જ હોય કે મારો છોકરો કોઈ દી ખોટું ન કરે.
પણ એમાં એવું હોય, હું આ કરિયરમાં છે ને છેલ્લા ટૂંકમાં આઠ વર્ષથી યુટ્યુબમાં વિડીયો બનાવું છું, એટલે રોજ મારે નવું જૂનું વસ્તુ સાધનો તો આવતા જ હોય. આ તો પચાસ હજાર છે, વચ્ચે તો પાંચ લાખના સાધનો આવ્યા છે. કહો
હા, નીરવ પાસે બધા કેમેરા, બધી વસ્તુ એક્સપેન્સિવ જ આવે, તો એ બધી વસ્તુ છે.
હા,
અને હમણાં ડ્રોન લીધું હતું અને મને એવું લાગે કે આ ધંધામાં તો જે વસ્તુની જરૂર હોય ને પહેલા જ લઈ લેવાય, કારણ કે પાછળથી જ લેવી, પહેલા લેવી તો પહેલા જ લઈ લેવાની.
પેલા
એટલે એમ લાગે ને કે આની જરૂરિયાત છે અને તમને લોકોને વ્લોગમાં ફાયદો થાય જોવામાં, તો એ વસ્તુ વસાવું છું. ધીમે ધીમે કરતું આવતું જાય છે. આજ બધી વસ્તુ બતાવું કે આજના દિવસમાં શું શું વસ્તુ મગાવી.
અને હું બહુ એક્સાઇટેડ છું, કારણ કે મને કંઈક નવી વસ્તુમાં એક્સપ્લોર કરવા મળશે ને તમને કંઈક નવું જોવા મળશે.
તો પહેલું પાર્સલ આવ્યું છે તો મારાથી ખમાણું નહીં, કારણ કે મારે આની જરૂરિયાત છે. મેં કીધું ખોલીને તમને બતાવી દઉં. તો પાર્સલ તો ખોલી નાખ્યું છે, અંદરની વસ્તુ બતાવું. તો આ ટૂંકમાં સાદી ભાષામાં કહું તો હાર્ડ ડિસ્ક છે. આ છે બે હજાર જીબી સ્ટોર કરવા માટેની હાર્ડ ડિસ્ક. એટલે જ્યારે અમે કોમ્પ્યુટરમાં આ બધા વ્લોગ એડિટ કરતા હોય ને તો એનો ડેટા બહુ મોટો થઈ જાય, તો એને ક્યાંક સ્ટોર કરવો પડે અમારે. એટલે આ છે ને આપણે સમજો ને મોટી પેન ડ્રાઈવ છે, અમારે સિમ્પલ ભાષામાં કહી દઉં તો આમાં જાડું બે હજાર જીબી ડેટા સ્ટોર થાય,
હમ ઓહો હો, અમને જો કે વધારે પડતી ખબર નહીં પડે એટલે કાંઈ વાંધો નહીં. તે કહી દીધું ને, પેન ડ્રાઈવ છે ટૂંકમાં મોટી.
મોટી પેન ડ્રાઈવ છે. અને આનાથી મોટી આવે, પણ અત્યારે મારા પાસે એક તો બે હજાર જીબી ની હતી, બીજી બે હજાર જીબી ની મગાવી લીધી, એટલે ચાર હજાર જીબી નો સ્ટોરેજ છે. તમે લોકોને વધારે બ્લોગ જોવા હશે તો આવી અમારે ઘડીએ ઘડીએ મગાવવી પડશે. અને આ લગભગ મને પડી છે સાત હજાર રૂપિયામાં.
તો નીરવ કહે છે આજે મારે રોટલી ચેલેન્જ કરવો છે, મારે તમને બધાને રોટલી બનાવી બતાવી છે. તો આપણે નીરવ પાસે છે ને રોટલીનો ચેલેન્જ કરાવી. હાલો,
રોટલી ચેલેન્જ કરો છો, એની ચેલેન્જમાં એવું છે કે હું જાડુ પાસે કેવી રીતે રોટલી બનાવતા શીખવાડું. ઓકે,
એવો નહીં, તારા વણવાની છે. એકવાર વણ તો ખરા, ખબર પડે કેવી તને આવડે. ગોળ ગોળ તો નહીં થાય, પણ કેવી થાય જોઈ ખરા.
લાઈવ વાણું હાલ બસ, ચેલેન્જ એક્સેપ્ટેડ.
ઓકે, હારું હાલો, તો નીરવ આજે રોટલી વણશે. તો નીરવ જો રોટલી વણવાનો ચેલેન્જ તો લઈ લીધો છે, હવે કઈ રીતે વણે છે આપણે જોઈ.
જો સૌથી પહેલા તમારે આમ કરવાનું છે. જો આ અત્યારે રસોઈ શોમાં હું તમને જે બી શીખવાડું છું ને ઘરે ટ્રાય ન કરતા, કારણ કે આમાં કાંઈ સારું નહીં બને. એટલે સૌથી પહેલા આપણે આનું ગોવણું કહેવાય.
એને ગોવણું કહેવાય, પછી એને વેલણ મારવાના છે. હવે થોડુંક ફેરવ નીરવ રોટલીને.
તું મને શીખવાડીશ તો મારી પરફેક્ટ રોટલી કેમ બને?
આ રોટલીને ફેરવી નાખ, નકર બળી જાહે.
મલ્ટીટાસ્ક.
વાહ,
બોલ, હું બનાવી તો દઉં જ ગોળ, લોકોને બતાવી તો ખરા મેં ગોળ બનાવી છે.
જો વાવ, નીરવે મસ્ત ગોળ રોટલી બનાવી. સેજ લોટ નાખીશ ને તો ચોટશે નહીં.
એટલે શું કરું, નાખું કે ન નાખું?
સેજ ઓલો કોરો લોટ નાખીને આની અંદર તો ચોટે નહીં રોટલી. વાહ વાહ નીરવ.
અમે છે ને એડિટિંગ સુધી જ બરાબર છે.
કાંઈ નહીં, હવે રેવા દે, લઈ હું વણ નાખું છું.
નહીં નહીં નહીં, રોટલી તો આ બનાવવાની છે,
એ મેં લોટ માપનો બાંધ્યો, તું મારો લોટ બગાડશો અત્યારે.
આ રોટલી તો બનાવવાની છે ને આમેય કરવાની. તું મને ખાલી કહી દેજે કેટલે ઊભો રાખી દઉં. ઓકે,
રોટલીનો નવમું નથી ને?
નહીં, હજી તો બે રોટલી બાકી છે. નીરવ, આ રોટલી હવે ચોળવવાની છે, કારણ કે નહીતર આ રોટલી વળી જાય.
એ બધું મને ખબર જ હોય. જોઈ લ્યો ભાઈ, આ બનાવ્યું છે મેં પરાઠું, રોટલી નથી બનાવી, પરાઠું બનાવી દીધું છે.
તો આમ તો જોવો ને તો ઓલમોસ્ટ પેલી ટ્રાયમાં તો બહુ સારું કહેવાય, કારણ કે જો ગોળ તો થયું જ છે થોડું ઘણું, પણ મને લાગે હરખું સ્તર નથી થયું. અમુક બાજુ જાડું છે, અમુક બાજુ પતલું છે.
ટૂંકમાં તારા મારા વખાણ કરવાનો કે લઈ લે લે કહેતી હતી ને, હવે ગોળ થઈ ગયું.
ઓકે, વાવ, એકદમ એક નંબર બનાવ્યું છે નીરવ તે તો.
જો કેવું સરસ લાગે છે. કેટલા ખાઈશ? એક ખાય કે બે? ત્રણ ખાઈશ?
એ કોઈ નહીં, એ કોઈ નહીં.
ત્રણ ખાઈશ તું? તો તમે બધાએ મારી સ્કિલ જોઈ, જો કેટલી મસ્ત મજાની ગોળ રોટલી આપણે બનાવી નાખી છે. જાડુ, તું કહેતી આવો શેપ થયો ને, આ તો ગોળ તો લાગે છે મને એક્ઝેક્ટ.
હમ એકદમ નીરવે પરફેક્ટ રોટલી બનાવી જો, કારણ કે નીરવે જો ગોવણામાં રોટલી કરી હતી ને ફરીથી ઈ જ વણી છે જો, એટલે નીરવે વણેલી જ ગણાય.
તું ક્રેડિટ લેમાં, અમારા જેવા નાના માણસોનું કેટલી મસ્ત ગોળ બનાવી કે મેં બનાવી છે. લ્યો.
આ તો અત્યાર સુધી તમારાથી બધાયથી છુપાઈને રાખ્યું, તો અમારા ઘરે ડેઈલી રોટલી છે ને નીરવ જ બનાવે છે.
નહીં નહીં, એટલા બધા વખાણ નથી કરવા.
તો મમ્મી છે ને રિહાઈ ગયા છે ને તો નીરવ છે એને મનાવવા આવ્યો છે, એટલે જો ઓશિકાને ખોળું ચડાવવા માંડ્યો, શાંતિથી બેઠો બેઠો.
હું કાંઈ રેહાણી નથી.
હા મમ્મી, મજા લઈશ હો આપણે બેમાં.
જો એવું હોય ને કેવો દાંત કાઢે ને એવું કરે, નકર કાલ તો રોતી હતી બેઠી બેઠી,
કેવી દાંત? હા જો,
તો મારી હારે બાતે તો હું રોવ જ ને લ્યો.
તો રોતી હતી ને આજે અમારી મજાક કરવા આવી છે.
એમાં એવું છે કે મેં નીરવને એવું કહી દીધું ને કે હવે એનો મતલબ ઈ છે કે તું જ બાધડકો છે, એટલે મમ્મી એ વાત એક્સેપ્ટ નહીં કરી કે ના, મારો છોકરો બાધડકો નથી, એટલે બે ભળી ગયા જો.
કોને ખબર આલી રોજ કોકની પર અડી જાય છે. હવે તો મારા ઉપર મને શક જવા મળ્યો છે.
એક વાત ખાસ કહું, તમે છે ને બે જણાને એક ધંધો નહીં કરવાનો, જુદા જુદા જ હારા,
હા ઈ વાત સાચી.
એ
નકર આ બે છે ને એ બાંધ્યા જ કરે,
એટલું બધું નથી બાંધતા મમ્મી આ લોકો કે એટલા બધા બાંધે. મને શું લાગે છે ખબર નીરવ, બે માણા એક ધંધો કરે ને તો આમ સારું, કારણ કે નહીતર ખબર પાર્ટનર ના લાંબા ટાઈમે ઇશ્યુ થઈ જાય કે છૂટા પડી જાય. બે માણા હોય એ તો કઈ છૂટા પડવા નથી, એટલે
મારે થોડુંક છૂટું પડવું પડાતું જ નથી.
કાંઈ નક્કી નહીં ભાઈ, બાધા એવા તો છૂટા પડી જાય હોતા.
એ નીરવ,
બે માણા એક ધંધામાં એના ફાયદા એટલા હોય તો પછી સામે ગેરફાયદા હોય. ફાયદા એ છે કે તમે ઘરના ઘરના પાર્ટનર હોય, તમે ધારો ઈ એટલી ઊંચાઈ પહોંચી શકો. ગેરફાયદા એ હારે એટલા હોવ તો ઝઘડો એટલા, કારણ કે ધંધામાં તો ભાઈ ડિફરન્ટ ઓફ ઓપિનિયન તો થવાના જ છે. એના મમ્મી
કારણ કે નીરવને અમુક અલગ વસ્તુ કરવી હોય, મારે અલગ કરવી હોય, એટલે એમાં તો એ થવાનું છે, કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ તો થવાનો જ છે બધે.
હા, ભેગા ને ભેગા વધારે બાંધે. ઓલા જુદા હોય ને રાતે માણ આવ્યા હોય, આઠ દિવસે એક વાર ભેગા થાય.
આઠ દી એક વાર બાંધે કા
હા, એક વાર બાંધે, આ રોજ બાંધે, ઘડીએ ને ઘડીએ ક્યાંક ટક્કર કરે.
ટક્કર તો રહેવી જ જોઈએ મમ્મી, તો જ મજા આવે.
તો ભલે તમારી પેઢીમાં બધા
ઈ એમાં એવું છે મમ્મી કે આ છે ને નીરવ હમણાં બગડી ગયો છે એટલે, નહીતર બાંધવાનું હાવ થતું જ નહીં અમારે.
તમારી પેઢીમાં ભલે આ ટક્કર મજા આવતી હોય તો કરો મજા, બીજું હું
મારા પપ્પાને કેવું છે કે મારી મમ્મી આ ધંધો ચાલુ કરો એટલે ટક્કરો ચાલુ થઈ જાય.
નહીં હો, આપણે કઈ કરવો જ નથી ધંધો. હવે અમે શું કરતા હતા
એમ તો જો કે મમ્મીની એક ધંધો નથી કરતો ને તો મમ્મીને ને પપ્પાને તું તું મેં થઈ જઈશ. કાલ જ થઈ ગઈ હતી ને મમ્મી.
એ તો એવી થઈ છે, પણ અમારી તો આટલા તમે તો હજી શરૂઆત થઈ તમારી અને અમારી જિંદગી વહી ગઈ એટલે થાય.
હા, અમે તો થાકી ગયા કા તું તું મેં કરીને.
ના રે ના, મેં મેં તો તો કોઈ દી ન થતી હોય તો તો આટલા વર્ષ જાય નહીં ને.
તો જો પાછા છે ને બે પાર્સલ આવી ગયા છે. નીરવ, આમાં શું આવ્યું છે?
આમાં મારે જોવું પડશે કે મેં મગાવ્યું છે એમાંથી આમાં શું શું આવ્યું છે. કાંઈ નહીં, ખોલી એટલે આપણે બતાવીએ બધાને.
તો નીરવને જો બીજી ચાર પ્રોડક્ટ આવી ગઈ છે, એના પાર્સલ આવી ગયા છે. નીરવ, ફટાફટ સમજાવી દે અમને શું આવ્યું છે નહીં.
ફટાફટ કહી દઉં કે આજે આપણે પાર્સલમાં હું નીકળ્યો છું. પેલા તો જો આ કેબલ આવ્યો છે આપણે કેમેરા માટેનો, આ લગભગ સાડા ચાર થી પાંચ હજાર નો પડ્યો છે, નાનો એવો કેબલ આવે છે. પછી આપણે કેમેરો છે તો રેકોર્ડિંગ માટે આપણે મેમરી કાર્ડ લીધું છે, આ લગભગ બે હજાર નું પડ્યું છે. પછી આપણે એના પ્રોટેક્શન માટે કેમેરાના એમાં આગળ ગ્લાસ બધા લગાડવાના હોય, આપણે મોબાઈલમાં લગાડીએ તો આ પ્રોટેક્શન માટે આ લગભગ પાંચસો નું જ છે. અને આખા દિવસનું મેઇન પરચેસ એટલે કે આપણો છે ગોપ્રો નો હીરો ટ્વેલ્વ બ્લેક, જે આપણે મિની કેમેરો આવે છે, આપણો એક્શન કેમેરો, તો આ આપણને લગભગ પડ્યો છે આડત્રીસ હજાર નો. તો સૌથી મોટું પરચેસ આ છે. જો કેમેરો જાડુ કેવો છે,
બહુ એટલે બહુ જોરદાર છે. ખોખામાં તો સારો લાગે છે, હવે અંદર ખોલીને જોઈ ત્યારે ખબર પડે.
આનો યુઝ છે ને આવનાર વ્લોગમાં તમને ખબર પડી જાય, આને હું યુઝ કરી ત્યારે. અત્યારે તમને ડીપમાં નથી સમજાવતો. ઓકે જાડુ,
ઓકે ડન, સમજાઈ ગયું મને, એટલે બધાને સમજાઈ જાય.
Done done done. જો આજે આપણે છે ને પચાસ હજાર ઉપરનો જે ખર્ચો કર્યો છે એ આની હાટુ કર્યો છે. જો આ છે ગોપ્રો નો હીરો ટ્વેલ્વ બ્લેક કેમેરો. જો આવડો નાનો એવો કેમેરો છે પણ આ ફૂટેજ કાઢે ને એટલી મસ્ત કાઢે છે ને તમને બતાવીશ આનું. તો વાગ્યા છે રોંઢાના સાડા પાંચ ને મમરા બમરા નાસ્તો કરી લીધો છે અને જાડો એ જો તરબૂચ એ સુધા દીધું છે. જાડુ કે મારે ખાવાની ઈચ્છા નથી. મમ્મી તમે મારી પાર્ટનરશિપ કરાવો આ તરબૂચમાં.
હા હાલો લઈ લઈ બીજું હું. હાલો તરબૂચ ખાવા બધા.
હાલો બધા લોકો મસ્ત મજાના ઉનાળામાં તરબૂચ ખાવા. જો કાલની જેમ પાછા સાત વાગ્યા છે, જાડુ છે, કાનો છે ને હું છું. કાલ આવી રીતે જ મજાક મસ્તી કરતા હતા, એમાં ધબાધબી બોલી ગઈ એટલે કાળ હાલે છે. આપણે કાંઈ વાતો કરવાની થતી નથી, મૂંગા રહેજો કે બધાય.
હું તો મૂંગી જ છું, તમે બોલો છો ને તમે મારી મજાક ઉડાવો છો. લ્યો,
નહીં કાના, આજે કાંઈ બોલવાનું થતું નથી, કાંઈ એટલે કાંઈ નહીં.
આજે સાનમુનું બેઠું રહેવાનું, કઈ કરવાનું થતું નથી.
પછી રાતે ભેગું નથી થતું મારથી, તું તો બોલી બોલીને વયો જાશો.
તો હું તમને હમણાંથી એમ જ કહેતી હોઈશ કે નીરવ આમ કરે છે ને તેમ કરે છે, તો આજે મારે નીરવના વખાણ કરવાના છે. આજે મને સવારથી છે ને થોડીક એવી મજા જેવું નથી, કારણ કે મને મહિનામાં એકાદ બે દિવસ એવા હોય જ્યારે મને પેટમાં દુખતું હોય ને કમર દુખતી હોય. અને પ્લીઝ એમ ન કહેતા, ગુડ ન્યૂઝ તો બિલકુલ નથી આ. તો નીરવ છે ને બહુ ધ્યાન રાખે, આપણને ઊભી ન થવા દે, કાંઈ વાંધો નહીં પાયલ હું આ કરી નાખું છું, ઓલું કરી નાખું છું. તો નીરવ જો હારોય છે ને ખરાબ છે, તો આજ બહુ
કે ખરાબ છે કેમ વખાણમાં ખરાબ કેમ તું?
એટલે જો મને જ્યારે સારો લાગે ત્યારે હું એને સારું કહું છું, તો જ્યારે મને ખરાબ લાગશે ત્યારે હું એને ખરાબ કહીશ ને. નીરવ ક્યારે મારા વખાણે નથી કરતો, ક્યારે મારી બુરાઈ નથી કરતો. હું નીરવના ભરપેટ વખાણે કરું છું, ભરપેટ બુરાઈ કરું છું, બધું કરું છું. તો આજે નીરવે મારી બહુ કેર કરી. Thank you Nirav.
Welcome. જો ભાઈ વખાણે થઈ ગયા ને બધું મારું હરખું હાલે છે. હવે કઈ તું ટિપ્પણી કરતો ને ખોટા બક્કા થઈ જાય, બે થી ભેગું નહીં થાય.
હું કહું છું કે આ કાનાભાઈ ખૂણામાં બેઠા રોવે છે કેમ, હવે ખબર પડી કે મારો પ્લાન સક્સેસ ન ગયા બેન બધાવાનો, એટલે રોવે છે ખૂણામાં બેઠા બેઠા.
તું રોજ નથી આવતો ને બધા ક્યાંક.
એ હું કે બતાવવાનો જ આવતો હતો એટલે મારું મારું નામ ચડાવી દીધું લે.
હમણાં મેં જોયા આમ ટીપુ લૂતા હતા આંખમાંથી, ઈ જ છે, બરોબર છે, ખબર પડી ગઈ.
જો વાગ્યા છે સાત અને અત્યારે રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું. જાડુ શેનો પ્રોગ્રામ છે?
આજે પ્લાન તો બહુ બધું કર્યું હતું, પણ તમને કીધું એમ તબિયત ડામાડોલ છે, તો છેલ્લે કીધું બટેકા પૌવા બનાવી નાખી, ઈઝીમાં બની જાય ને ફટોફટ. એટલે
વાહ, આજે બટેકા પૌવા છે, બનાવો બનાવો.
અને બધાએ કોમેન્ટ કરી છે કે પાયલ દીદી કાંઈક સુધારતા હોય તો નીરવને આઘું રહેવા, નકર કે પાયલ દીદી આમાં આમાં હાથ કરશે ને તો નીરવભાઈને વગાડ દે એક દિવસ કે.
એ તો તમારા પાયલ દીદી ઉભા હોય ને એને એક કિલોમીટરના રેડિયસમાં આઘું જ રહેવું પડે, નકર આમ આમ કરીને વગાડી દેવા છે.
અત્યાર સુધી તો તો વાગી ગયો છે, કોઈ દી વાગ્યું?
ના ના, એમ તો તું હારી રહી ને.
તો હારી જ છું, સર્વશ્રેષ્ઠ. તો આપણે અત્યારે બટેકા પૌવા બનાવે છે. દર વખતે બટેકા પૌવાની અંદર છે ને હું સિંગદાણા નાખું અને અમુક વાર વટાણા નાખું, પણ આજ મને એવું કાંઈ ખાવાની ઈચ્છા નથી, એટલે આપણે ખાલી બટેકા નાખ્યા છે, ટમેટા નાખ્યા છે, કાંદા નાખ્યા છે અને લીલી મરચી નાખી છે, બીજું કાંઈ વસ્તુ નાખવી નથી અને પૌવા બસ.
હારું થયું તું છેલ્લે છે ને પૌવા બોલી, મેં કીધું પૌવા નહીં નાખવાના બટેકા પૌવામાં.
પૌવા તો નાખવાના જ હોય ને, એટલે તેનું નામ છે બટેકા પૌવા, કેમ કે અંદર બટેકા આવે ને પૌવા આવે.
આ કોણે ડીશ ઇન્વેન્ટ કરી છે બટેકા પૌવા?
પણ જેણે કરીને એણે સારી ડીશ કરી છે ઇન્વેન્ટ, કોણે કરી એ તો નથી ખબર, કારણ કે ઝટપટ બની જાય અને ખાવામાં ચટપટા લાગે. તો કાલના વિડીયોમાં મેં કીધું હતું કે નાની બિંદી હું લગાવું છું ને એ બહુ વધારે ગુંદરવાળી આવતી હોય ને તો તમે કહો, તો તમે લોકોએ કોમેન્ટમાં કીધું છે કે તમને નાની બિંદી કરતા છે ને મોટી બિંદી શૂટ થાય છે, તો એમાં નીરવ તારું શું કેવું છે?
તું લગાડશો બહુ ઝીણી એવી લગાડશો, થોડીક એક સાઈઝ મોટી લગાડે તો સારી લાગે.
ઓકે મમ્મી, તમારું શું કેવું છે?
એ બરાબર જ છે ને, થોડું દેખાવી તો જોઈએ ને.
આવડી બરોબર છે કાનથી મોટી?
એ તને જી ગમે એ આવ કે અમારે કીધે તો હું આવડો મોટો ચાંદલો લગાડ, ચાંદા જેવડો જ નહીં લગાડ.
તો
ચાંદા જેવડો તો આવડો આ મમ્મી આવડો,
આવડો લગાડું તો થાય.
હા,
જો કે આ બરોબર છે, પણ અમુક વાર મને એવું લાગે કે જીન્સ કે એવું કઈ પહેરવું ને તો એની અંદર છે ને નાની બિંદી લગાડીને તો મને બહુ ગમે, ભલે બહાર દેખાય કે ન દેખાય, પણ તમે બધાએ કીધું છે તો આપણે એ વાત નોટિસ કરીશું અને સેજ એવી છે ને મોટી બિંદી લઈ આવશું. આનથી સેજ નાની અને જે લગાડું છું ને એનાથી સેજ મોટી, બરોબર ને?
તને જી ગમે અહીંયા.
તો નીરવ અને મમ્મી હાટું છે ને બે કોમેન્ટ આવી છે જે હું તમને કહું. એકમાં એવું લખ્યું છે કે નીરવ છે ને માવડીયો છે, અને એકમાં એવું લખ્યું છે કે નીરવ તમે જેટલી તમારી મમ્મીને રિસ્પેક્ટ કરો છો ને એટલી જ પાયલની કરો. તો આમાં તમારા બેયના શું ઓપિનિયન છે? પછી હું છેલ્લે મારું દઉં.
પેલા મમ્મી તમે કહી.
બે પ્રેમ જ છે બે તરફથી, પણ એ બધાને નજરિયો અલગ અલગ છે જોવાનો. જે કે છે માવડીઓ ઈ આ પ્રેમ જ છે, માવડીઓ ન કહેવાય, ઈ પાયલ કહ્યું તો કરે જ છે.
નીરવ તારું શું કેવું છે હવે તું કહી દે.
એટલે એમાં એવું છે કે હું મમ્મી હારે થોડીક વાર બેહું એનો મતલબ એવું નથી કે પાયલ નથી બોલતો કે મમ્મીનું વધારે માનું. માનો એ પ્રેમ અલગ છે ને પત્નીનો પ્રેમ અલગ છે.
હા,
એટલે માવાડીઓ તમે તમારા પર્સપેક્ટિવથી કહી શકો છો, હું એમાં નથી માનતો. અને બીજો શું ક્વેશ્ચન હતો?
તું જેટલા મમ્મીની રિસ્પેક્ટ કરશો ને એટલી જ મારી રિસ્પેક્ટ કરે એમ.
નહીં નહીં, એવું તો નથી, કારણ કે જો પાયલ આવી ને પછી મમ્મીને બધી જગ્યાએ હારે રાખું છું અને મમ્મીની કોઈ બી વાત હોય તો પાયલને બધી હારે રાખે. એટલે તમે સમજો એ બે તો સેન્ડવિચ નું અલગ અલગ પડશે, હું બટેકું છું, હું વચ્ચે હલવાઈ ગયો છું, તો એ બે જલસા કરે, હું હલવાઈ ગયો હોય ભાઈ.
દબાઈ જાય. નજરિયો અલગ છે જોવાનો, કઈ એવું નથી.
અને કદાચ તમને વ્લોગમાં અમારા ખાલી આખા દિવસની દસ મિનિટ જોઈ હોય ને તો એમાં કદાચ તમને એવું લાગતું હોય, પણ એમાં કાંઈ વાંધો નહીં, બધાના પોઈન્ટ ઓફ વ્યૂ અલગ અલગ હોય.
હા, એમ હા, અને નોર્મલ જ અમે જીવી છીએ. તમે જેવી રીતે તમારા ઘરે રહ્યો છો એ રીતે જ અમે રહીએ છીએ.
હવે એ લોકો એમ કે અમે બાધી છે તો
હા, તો એ ઝઘડા બે અમારે થાય છે.
આમે બાધી છે.
હા,
તો નીરવે જ્યારથી આ સ્પ્રે મગાવ્યો છે ને ત્યારથી છે ને બધાને દુખાવા શરૂ થઈ ગયા છે. મને થોડોક ગોઠણ દુખવા માંડ્યો છે અત્યારે, મમ્મીને ગોઠણ દુખે છે, પપ્પાને કોણીમ દુખવા માંડ્યું છે. નીરવ આ શું છે?
મૂળ આ સ્પ્રે આવ્યો છે એટલે બધાના દુખાવા ચાલુ થઈ ગયા, બધાના મારવા કેવો લાગે.
મારે હમણાં ટ્રાય કરો, મને ગોઠણ દુખે જરીક જરીક.
તારે ક્યાં મોઢાના અંદર મારો છો?
મોઢામાં નથી મારવો લ્યો, મોઢું નથી દુખતું મને.
બધા વધારે બોલતા જો આપણે જમવામાં લીધા છે બટેકા પૌવા, સાથે છે રતલામી સેવ. જો તમે પણ મારી જેમ છે ને બટેકા પૌવામાં રતલામી સેવ નાખતા હોય ને તો કોમેન્ટ કરજો. સાથે લીધી છે જો નોર્મલ સોલ્ટેડ વેફર, અને પપ્પાએ લીધું છે જો દૂધીનું શાક ને રોટલો ચોળીને ખાય છે, અને બાકી બધાએ જો મારી જેમ બટેકા પૌવા ને પાપડ ને એવું લીધું છે.
હાલો બધા જમવા. તો અત્યારે જુઓ, પપ્પા, મમ્મી અને નીરવ, હું ને પપ્પા તો ઓછા છીએ આ કન્વર્ઝેશનમાં, પણ મમ્મી અને નીરવ વચ્ચે એક ગંભીર વાતની ચર્ચા થઈ રહી છે. મમ્મી, તમે કહો તો હું વાતની ચર્ચા થઈ છે?
એ અંબાણી હમણાં જામનગર બધો મોટો શો ઓલો કર્યો ને લગ્ન એના દીકરા માટે, એટલે એમ કહેતા હતા કે ઓલી એક ડાન્સ કરવા આવી હતી ને એને કેટલા પંચોતેર કરોડ દીધા.
હા હા. તો મમ્મીનું એવું કેવું છે કે એના કરતા આપણને બધાને એક એક કરોડ દઈ દીધા હોત તો. નીરવ, તારું શું કેવું છે આની ઉપર?
હા,
મેં તો કીધું કે અંબાણીની સંપત્તિ કંઈક નવ લાખ કરોડ છે, ભાગ્યા એકસો પચીસ કરોડ કર્યા, એકસો ચાલીસ કરોડ કરી નાખો ભારતીય, તો છ છ હજાર કરોડ આવે આપણે.
ઓહો. હમ હમ હમ.
તમે ઘરમાં ચાર છે તો ચોવીસ હજાર કરોડ અમારો હિસાબ નીકળે લેવાનો.
તો આપડા એને બાકી છે, તો હવે આપણે કહી દઈએ ને મેસેજ પહોંચાડી દઈએ કે અમારા પૈસા અમને આપી દેજો.
બીજી વાત મમ્મી કે અંબાણી
ચોવીસ નહીં ભાઈ, ખાલી એક એક કરોડ દે તોય.
મમ્મીનું એવું કેવું છે કે ઘર દીઠ એક એક કરોડ, કે વ્યક્તિ દીઠ નહીં, બરોબર છે?
હા હા
આપણે તમારી વાત પહોંચાડી દેવું એના સુધી, બરોબર છે?
હા
તમે કયો પહોંચાડ દેવું, પણ અંબાણી છે એ gujarati છે, બધું gujarati કરે છે, કોને ખબર આપણા વ્લોગ ક્યાં જોવાતા હોય તો.
હા,
હા
બરોબર છે મમ્મી. તો તો તમારે રિક્વેસ્ટ થી હરખું કેવું જોઈએ કે અમને બધાને એક એક કરોડ દઈ દ્યો એટલે અમે છૂટા થઈ જઈએ, હેને મમ્મી?
હા હા,
પપ્પા, તમારે કઈ કેવું છે આમાં?
મારું એ કહેવાનું છે કે કોઈ જાતની આશા ન રાખવી જોઈએ.
એ વાત સાચી છે. પપ્પા કે કાલ જ આશા રાખી હતી ને ત્યાં અમારા થેલા પડ્યા રહ્યા છે, એટલે હવે આશા નથી રાખવી કઈ.
આશા નહીં રાખવી.
આ તો મજાક કરવાની વાત છે.
અને પપ્પા, તમે આમાંય આશા ન રાખી શકો, કારણ કે તમારી પાસે ગીતા છે એટલે.
હા, ગીતા ઉપર હાથ રાખીને કહું છું ને પણ.
એ વાત સાચી. તમારે બીજી ગીતા ક્યાંય ન ગોતવું પડે, અહીંયા જ ગીતા મળી જાય તમને.
હા,
અમારે પૈસા પૈસા નથી જોતા, પણ અંબાણીના ઘરે વિડીયો જોવાતા હોય એટલે મોજે મોજ કે.
હા,
એ વાત તો છે જ. આ તો ખાલી મજાકની વાત છે ને. હમણાં તો અમારા ઘરે આજે આખો દિવસ મમ્મી અને નીરવે બસ ખાલી ઈ જ ચર્ચા કરી છે કે અંબાણીના ઘરે આવા લગ્ન ને આ રીતે ને તે રીતે ને.
પણ ખરેખર છે ને ગુજરાતને ગર્વની વાત કહેવાય એવું કામ કર્યું gujarati માટે એમ, કારણ કે તું જોતો ખરા બધું ગુજરાતીમાં લગ્ન આખા.
પણ
આપણું આખું જામનગર ફેમસ થઈ ગયું ગુજરાતનું અત્યારે તો. બધા એટલા બધા જામનગરમાં જ જોવા મળતા હતા. બધા કહેતા હતા કે મુંબઈના રોડ ઉપર ટ્રાફિક જ નહીં હોય, કારણ કે આખું મુંબઈ તો આવ્યું જામનગરમાં.
અને gujarati નાયરમાં આવે જ નહીં. જ્યાં જન્મ એનો હતો તો ત્યાં પહોંચી ગયા ને અને બધાને જલસા કરાવ્યા. એ ગામને તો કરાવ્યા પણ આજુબાજુ વાળા ગામને વતન કરાવ્યા.
અને આપણને જલસા કરાવી દીધા.
હા
હમણાં જો નકરો છે ને જામનગર જ પહોંચી જવાનું, ગમે એ ખોલો જામનગર આવી જાય તરત, એને નીરવ.
હા
આપણે કહેવાય ધુવાડે બંધ લગ્ન, તો એ મુકા કાકા ધુવાડે બંધ લગ્ન કર્યા.
હા, ગયા હોત તો આપણે જલસા કરો.
સાચી વાત છે. પણ આપણને આમંત્રણ જ ન આપ્યું મમ્મી. હવે એને કહી દેજો, આપણો વ્લોગ જોવે ને તો કે અમને આમંત્રણ આપી દેજો લગ્નમાં, તમે પહોંચી જાઓ બધાય.
આપણું આમંત્રણ કહેવાય ને, આમાં યુટ્યુબમાં જોઈએ આમંત્રણ.
હા, ઈ વાત સાચી છે. બાકી એને કે અમે સભ્ય વધારે નથી, ચાર જણા છીએ, આવી જાવ તમ તારે, એના પપ્પા.
એવું ન હોય, એ કીધું તો હોય પણ ભૂલી ગયા હોય કહેવાનું.
<laughs> કદાચ સરનામું છે ને આમથી તેમ થઈ ગયું હોય એટલે.
ભૂલાઈ ગયું.
હા, બરોબર છે, નકર એને મોકલી તો હોય જ પાર્સલમાં કંકોત્રી.
હા, એમ.
વોટ્સઅપમાં કંકોત્રી મોકલી ને વાંચતા આપણે ભૂલી ગયા.
મમ્મીને હમણાં એવું જ થયું હતું, એના ફ્રેન્ડે છે ને, મમ્મીના બેસ્ટ ફ્રેન્ડે એને છે ને શ્રીમતની કંકોત્રી વોટ્સઅપમાં મોકલી ને મમ્મીએ વાંચી જ નહીં, આખું શ્રીમત પતી ગયું ને તોય.
તો વાગ્યા છે સાડા દસ ને અમે બહાર હમણાં ચક્કર મારવા માટે આમને ગયા હતા એક્ટિવા લઈને. બસ ચક્કર મારીને આવતા રહ્યા ને જાડુ કે બહારની હવા ખાવી, જાડુ ખાઈ લીધી હવા,
બહારની હવા ખાઈ લીધી. આજ હું તમને કહું ને કે મારી તબિયત નહોતી સારી ને તોય મારો દિવસ સારો ગયો છે. બોલો,
મજા આવી ગઈ. ઘરમાં આમને ગમત કરી ને
ઘરમાં ગમત કરી અને બાંધવાનું ન થાય ને તો માઇન્ડ ફ્રી રહે. અને તમે લોકોએ કોમેન્ટ બહુ કરી છે, અમુકે મારું પોઝિટિવ કીધું છે, અમુકે મારું નેગેટિવ કીધું છે, અમુકે નીરવનું પોઝિટિવ ને નેગેટિવ બંને કીધું છે. તો એના ઉપર મારું ખાલી એટલું જ કહેવાનું છે કે કોઈ માણસ પરફેક્ટ ન હોય. મારામાં અમુક ખામી આવી હોય અને અમુક ખૂબી હોય જે બીજાનામાં ન હોય, અને નીરવમાં અમુક ખૂબી હોય અને એનામાં એક અમુક ખામી હોય જે બીજામાં ન હોય. એટલે કોઈ માણસ પરફેક્ટ નથી હોતું.
ઝઘડો તો ચાલા રાખે ને, હવે વ્લોગ ને ભૂલી જવાનું, આગળ હજી બહુ મોજ કરાવવાની છે. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો જાડુ હું કરો નહીં કહી દે.
લાઈક કરી દેવાની, મસ્ત મજાની કોમેન્ટ કરી દેવાની, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની, ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.